ડીસામાં આશા ફેસિલિટર બહેનો દ્વારા વેતન વધારાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બહેનોનું કહેવું છે કે આરોગ્ય વિભાગના તેઓ મહત્વની જવાબદારી નિભાવે છે, છતાં સરકાર દ્વારા વેતન વધારી આપવાનો આવ્યો નથી. ગુજરાતમાં આશા એન્ડ હેલ્થ વર્કર્સ યુનિયન દ્વારા સમગ્ર રાજ્યમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે, જેમાં ફેસિલિટર બહેનોને લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાની અને ડિજિટલ કામગીરી માટે ટેબ્લેટ કે સ્માર્ટફોન આપવાની માંગ કરવામાં આવી છે. સરકારે આશા વર્કરો માટે ઇન્સેન્ટિવમાં પણ વધારો કરવાની જાહેરાત કરી હોવા છતાં તેનો સત્તાવાર ઠરાવ હજી બહાર પાડવામાં આવ્યો નથી. ફેસિલિટર બહેનોને તો જાહેરાતમાં ઉલ્લેખ જ કરવામાં આવ્યો નથી.
આજે અમે ડીસા તાલુકામાં મામલતદાર કચેરીએ બધા ડીસા તાલુકાના ફેસિલિટર બહેનો Gujarat Asha health worker union દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. એમાં અમારે બે હજાર ચૌદ પછી કંઈ પણ વધારો થયો નથી. વધારામાં અમને લઘુત્તમ વેતન જાહેર કરવામાં આવે અને આશા બહેનોના બે હજારથી પંદરસો વધી અને પાંત્રીસો કરવામાં આવ્યો, તે જીઆર સાથે સાથે અમારો પણ જીઆર થાય અને અમને પણ લઘુત્તમ વેતન મળે. અને ઓનલાઈન કામગીરી કરવાની હોય અત્યારે તો અમને આશા બહેનોને અને ફેસિલિટર બહેનોને અમને સ્માર્ટફોન કે ટેબ્લેટ આપવામાં આવે તો અમે કામ કામગીરી અંદર સારી રીતે થશે. અને સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે અમને આટલો વધારો કરી આપે.
અમે ડીસા તાલુકાના આશા ફેસિલિટર બહેનો ડીસા તાલુકા કચેરી ભેગા થઈને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. તો અમને જે આશા બહેનોનો માનવ વેતનમાં વધારો થયો છે, જે બે બે હજારની જગ્યાએ પંદરસો વધારીને પોત્રીસો રૂપિયા કર્યા છે, તે આશા ફેસિલિટર બહેનોને બાકી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એ બે હજારમાં પંદરસોનો વધારો કર્યો છે, સાથે સાથે અમારી ફેસિલિટર બહેનોનો પણ લઘુત્તમ વધારો થાય અને એમના જીઆર સાથે અમારો જીઆર થાય અને અમને વધારાનું વેતન આપે, લઘુત્તમ વેતન, એ માટે અમે માગણી કરવા માટે અહીંયા ભેગા થઈ.